લે ભાઈ, આટલામાં જો પેટ્રોલ મળે?
પેટ્રોલ તો ભાઈ પેલા ગલ્લા મળતું પણ હાલ થઈ રહ્યું છે.
એટલે નહીં તે આમ કલ્લો ચાલુ છે બંધ?
એટલે તમારે હવે આમક તો પેટ્રોલ પંપ લોબણ છે, પણ તમે આમક જો તો 4-5 કિલોમીટર જવું પડશે.
આમ મારે જવાનું છે લોબણ અને પેટ્રોલ પટી ગયું છે. આમ 1 કિલોમીટરથી હેડતો આવ્યો છું.
તમારી વાત સાચી ભાઈ, પણ જો આટલામાં ચોય મળતું હોય ને એને એક દુકાન મળતું હતું પણ થઈ રહ્યું હતું, હું એ હાલ 5 કિલોમીટર આગળ જઈને પેટ્રોલ પંપથી લઈને આવ્યો છું.
એનો વાંધો નહીં તાણ.
હા,
તમે કોઈને પૂછું કદાચ વળી કોઈ હોય તો.
ખરેખર હવે આ પેટ્રોલ હું બાઇકમાં નાખ્યો મારા બાઇકમાં, અને કદાચ બાઇક બગડેલું છે તો ચાલુ નહીં થાય. આ રી પેટ્રોલમાં આ ભાઈને આલું, એની છે કેટલું લોબણ જાણે છે એવું ખબર. પેટ્રોલ પંપ બહુ લોબણ છે અને બાઇક દોરીને જાય છે એટલે આલું કાઠું તો પડે. હેડતા હોય એકલા તો વાંધો ના આવે. એટલે વાંધો નહીં મારતો, પણ કોકનું વળી સારું થતું હોય તો મદદ કર્યા હું જાય છે. હા, પેટ્રોલ એને હાલ દઉં. એ ભાઈ,
બોલો.
મારી વાત સાંભળો, તમે દોરીને જવા તો પેટ્રોલ પંપ બહુ આગો છે બરોબર, પણ આ પેટ્રોલ તમારા બાઇકમાં નાખી દો તો તમે એટલો બધી પહોંચી શકો.
એટલે ભાઈ એમ તમે તમારા માટે લઈ જાઓ તો પણ આમ
હા તો સાચી છે, પણ આટલું નાખો એટલે તો પહોંચી જાય એમ.
એ વાત આજે પણ તમારે
માર તો હજો નહીં, હું હમણાં જઈને બીજું લેતા આવ્યો.
લે આ ભાઈ યુવાન માટે પેટ્રોલ લઈ જાય છે અને અરે આમ મને પેટ્રોલ આલે છે એટલે કેટલા હારા કહેવાય.
હા તો ભાઈ આમ તો હતો ના, પણ તમે લોબણ જાણ છે એટલે કીધું.
એટલે મારે થઈ રહ્યું ભાઈ આ બાઇકમાં પેટ્રોલ, આમ ખબર ના રહી મને કોઈ.
વાત સાચી, પણ આ તો વળી હારતા ચૂકચોનથી જો તાણી.
હા હા લ્યો,
એટલે ભાઈ પૈસા નહીં લેવા. હા તો પણ મેં મદદ કરી તમારી એમ.
જુઓ ના કશું વાંધો નહીં, તાર લ્યો આ 50 રૂપિયા છે.
ના ના, એ તો હું લાવી દઈએ પેટ્રોલ.
જુઓ ભાઈ, હું દુકાનથી પેટ્રોલ લઉં કે પેટ્રોલ પંપથી લઉં, મારે પૈસા તો હાલવાના જ કે.
હમ
અને આ તો મને આલું લ્યો, તમે પેટ્રોલ આલ્યું કે?
તમારી વાત સાચી ભાઈ, પણ તમે સો બહારના એટલે એક નવા કહેવાય એટલે મહેમાન કહેવાય બરોબર, અને અમારી મદદ કરીએ ફરજ બને અમારી.
ના ના યાર એવું ના, એવું કશું ના. એ તો જો એમ નહીં, મારા પાસે ના હોત ને પૈસા તો હું તમને ચોથી હાલત ગયો, પણ આ છું એટલે તમને આલું જ લ્યો.
ના ના, એ તો તમે એ પેટ્રોલ અમને નાખી દેજો પછી મેડમ. હવે મારી વાત સાંભળો, મેં તમને આ મદદ કરી પેટ્રોલની બરોબર, અને કદાચ કોઈક બીજાને થઈ રહ્યું હોય પેટ્રોલ તો તમે 50નું એને લઈ આવજો, બસ એ મદદ કરી દેજો.
બે ભૈયા તમે
તમે જલ્દી નીકળો, વરસાદ ચાલુ છે ને તો પણ છત્રી એની પાછી.
આ હેડો તાન, તમે ના પાડો તો હું કોકની મદદ કરી દઉં તાન.
હાર તાણો
હા, અને તમારે જેવા માણસ તો ચોક્કસ મળ્યું પાછા.
બધું આ તો કોકની મદદ કરી લે તો આપણે કોક દાડો સારો આવે.
હા હેડો તાન.
ખરેખર ભાઈ બહાર ન લાગે કોઈ વાંધો નહીં, પણ સુખ શાંતિને બાઇક તો ચાલુ થઈ ગયું કે હું તો બીજું પેટ્રોલ લાવી દઈએ હમણાં વધુ જઈને.
બોલો ભાઈ, કેટલા જણા છો લે?
આટલાને જવું હતું. હાલ તો એકલો જ છું હું.
એકલો જ છે.
હવે જલ્દી હેડાળો તો જવું છે, મોડું થાય મારે.
લે જલ્દી હેડાળે વાત નહીં, પણ પેસેન્જર થોડા તાણે હું હેડાળું કે લે
તાન એટલી કર તો પછી બસ આવી જવા. હાલ તો આ બસ એક,
એમ નહીં. હાલ તું બેસી જા, હમણાં બીજો પેસેન્જર આવે ને એટલે આપણે ભરી તાત્કાલિક હેડ દે.
અરે પણ બીજું પેસેન્જર ચા ના આવે તો મારે મોડું થઈ ગયું યાર.
લે તું વાર નહીં લાગે, ફટાફટ ભરાઈ જશે આ ગાડી.
આ તો પેલું ઉભો એક ગાડી ઉભી રહી, કીધું પૂછું વળી મેં આ તો મોડું નહીં થાય ને?
ના બેસા બેસા તું તાર હાલ હેડ હમણાં મોડું ના થાય લે.
હા તો બરોબર, ના મારા મોડું થાય એવું એટલે
હા હાલ જ હેડ હેડ. ના ના જો ભાઈ આ ગાડી છે ને હમણાં થોડી વારમાં ભરાઈ જશે, એટલે આપણે સીધું હેડવાનું જ છે.
કઈ ચોક કોઈ દેખાતું તો છે નહીં, શાણ પર આ તમારા ગાડું.
એટલે હું હમણાં જ આવ્યો છું, ગાડી હાલ જ આવીને ઊભી રહી બરોબર, અને એટલી વારમાં તું આવ્યો.
હા હા તે ભાડું કેટલું લેવાનું?
હા હાલ તું લે વધારે નહીં લઉં, તું હું લે ટેન્શન લીધું.
પણ હરખું સમજીને જે થતું હોય પછી ને વધારે ના લેતા પછી,
અલે વધારે નહીં, 50 રૂપિયા.
નકર અત્યારે કહી દો એટલે હું ઉતરી જાઉં, બીજી ગાડીમાં જઉં.
ના 50 રૂપિયા જ ખાલી.
50 એમ ને?
હોવે સીધી ગાડી જશે એટલે જો વચ્ચે નહીં ઊભી રહે.
હા એમ.
ગેસના ભાવ વધ્યા કે એટલે 10 રૂપિયા થોડા વધારે, પણ તો એટલું બધું વધારે ના કહેવાય લે.
હા એ તો કશું વાંધો નહીં, પણ આપણા તો ટાઈમ છે પોકવું તો છે કે મારે મોડું થાય, એક બસ હતી જતી રહી.
હોવે હોવે હાલ પેસેન્જર આવી જાય ને એટલે પછી સીધી.
હલો, ના ના આજ તો ખેર હાલું. હા તે કોમ કરો તા ને એ કણ ઉભા રહો, હું આવું હેડો. કેટલી વાર લાગશે? 10 મિનિટ થાય એવું છે? હા તે એ કણ ઉભા રહો, વાંધો નહીં, હું ઈ કણ આવું છત્રીસમાં, પણ વાંધો નહીં પડું. સારું સારું હો, જતા ના રહેતા પાછા, ના કે બસ તો જઈએ. એ હા હા આવ્યો હાલ જ. હું કહું છું, મારા કાકાને ફોન આવ્યો બરોબર, જે કે હું ગાડી લઈને આવ્યો છું કે
હા હા એટલે પણ આ ગાડી હેડ જ છે, તારે મોડું તો છે ખોટું.
ગાડી અડસ પણ આવે છે ઘેર સુધી મેળ ના આવી જાય.
એટલે ઘેર સુધી હું
એ રે એવા કોઈ કોમ હતું એટલે આવ્યા છે, એટલે તાનું બહારથી તો ફોન આવ્યો ને મને શું ખબર લેડો તા ને હું પછી અડસ પણ આવે છે ઘેર સુધી મેળ આવી જાય.
એટલે પણ ગાડી નહીં, ગાડી એમ હેડ જ છે. આ ચાલુ કરી ગાડી.
ત્યાં જો હેડો લે.
અરે મારે યાર ફોન આવ્યો એટલે,
અરે પણ જો અમે હેડ તો ગાડી હેડ હેડ નાખતું બીજા ખાલી.
પણ બેહવામાં પેલો ફોન આવ્યો એટલે જવું છે યાર.
એક પેસેન્જર આવ્યું ને એમાં કોઈ ખ્યાલ આવ્યો નહીં. અમે ના હોય તો પેલ બાજુ ઓટો મારવો પડશે.
ખરેખર સાધન એ ફૂલ ભરી ભરીને જાય છે ને પાછો કોક સાધન મળે તો સારું છે. વરસાદ ઓછો તો એટલા કરી. કેટલે જાય છે?
કેટલો જવું છે તમારે?
મારે ચાર રસ્તા જવું હોય.
હા તે બેસો પાછળ.
હા રેડો. હારે તો વળી ગાડી મળી જઈને કહું કરો.
તે તો એકલા જ છો?
હું એકલો જ છું, બીજા પેસેન્જર હતા પણ એક ગાડી હાલ જઈ ગયો ભરાઈને જતી રહી, મને આવતા તો જતી રહી.
હોવા. ના તો બીજું કોઈ હોય તો કદાચ
નક હું એ ગાડીમાં બેસી તો જા દે.
કોઈ આવે જોજો પેસેન્જર બીજું કોઈ.
અત્યારે તો હાલ તો કોઈ લાગતું જ નહીં.
ના તો આવતું હોય તો.
આ ભાઈનું શક જોયો હોય ને એવું જ લાગે છે, પણ ભાઈ ઓળખો છો મને?
ના જો અમે મારતો જાય ને આ રોજ મારો વધ્યો મારો ને હું પેસેન્જર ભરું છું કે એટલે તમારા જેવા ત્યાં કેટલાય મારો રોજ માણસો ભેગા થાય,
હા હા, એ તો બરોબર. આ તો વળી પણ ચોક જોયા હોય એવું લાગે છે તમને એટલે.
એટલે મને કોઈ ખબર નહીં યાર.
હા ના પેલા ભાઈને ભાડું આલ દઉં તે હેડ તો ફાવો ઘેર ફટાફટ. વરસાદ આવે છે વળી. લે પાકીટ છે જીતાન? લે ભાઈ, મારું પાકીટ પડી ગયું છે મારું. કેમ ભાઈ ગાડી ઊભી રાખી?
તમારે પાકીટ પડી નહીં ગયું?
પડી ગયું પાકીટ?
હવે તાપા ભાડું છે.
ભાડું નહીં, પાકીટ જ પડી ગયું નાખું.
હા તો ઉતરો તાન.
પણ ભાઈ હવે પીને આગળ ઉતારી દીધો હોત તો મને.
પણ ભાઈ તારા ભાડું નહીં યાર, હું એવું કરું કયો?
તો પાકીટ પડી ગયું, હું એવું કહું ને પૈસા તો તમે આમ તો ચાલુ.
ભાઈ તમારી વાત સાચી પણ નહીં ચાલે. ભાઈ ભાડું આલ્યું હતું હું તમારે જે પકડ દે, તમારે જવું હોય ને એ જગ્યાએ.
પણ વરસાદ એવો વધ્યો છે. ખરેખર હા ભાઈ, એટલો બધી લેતો જો તો હરી પેટ્રોલમાં આ ભાઈને આલું, એની ચેટ કેટલું લોબણ જાણે છે એવું ખબર. હેડો વાંધો નહીં મારતો, પણ કોકનું વળી સારું થતા હોય તો મદદ કર્યા હું જાય છે. હા પેટ્રોલ એને હાલ દઉં. મારી વાત સાંભળો, તમે દોરીને જવો તો પેટ્રોલ પંપ બહુ આઘો છે બરોબર, પણ આ પેટ્રોલ તમારા બાઇકમાં નાખી દો તો તમે એટલો બધી પહોંચી શકો. હા તાન ચૂક શાંતિ જો તાણે.
હા હા લ્યો.
ના ભાઈ પૈસા નહીં લેવા.